આગળ વાત કરીશું પાટણથી. પાટણ જિલ્લાના સિદ્ધપુર ખાતે દર વર્ષે ભરાતા ઐતિહાસિક કાર્તિકી પૂર્ણિમાના મેળાનો વિધિવત પ્રારંભ ધારાસભ્ય અને પૂર્વ કેબિનેટ મંત્રી બલવંતસિંહ રાજપૂતના હસ્તે કરવામાં આવ્યો હતો. સરસ્વતી નદી પાટમાં યોજાતા આ 7 દિવસીય મેળામાં ઉત્તર ગુજરાતભરના શ્રદ્ધાળુઓ તર્પણ વિધિ માટે ઉમટી રહ્યા છે. મેળામાં મોટી અને નાની રાઇડ્સ, ખાણીપીણીના સ્ટોલ્સ અને મનોરંજનના કાર્યક્રમો શરૂ થઈ ગયા છે. મેળાની ભીડને ધ્યાનમાં રાખી વહીવટીતંત્રે સુરક્ષાના કડક બંદોબસ્ત સાથે 100થી વધુ પોલીસ પોઈન્ટ ઊભા કરાયા છે, જેથી શ્રદ્ધાળુઓ નિરાંતે મેળાની આનંદ માણી શકે.
સિદ્ધપુરની પરંપરા મુજબ વર્ષોથી કાર્તક પૂનમનો મેળો ભરાય છે. એની અનેક પ્રકારની મહત્વતાઓ છે. શ્રદ્ધાથી લોકો અહીં આગળ પિતૃતર્પણ માટે આવે છે અને પૂનમના દિવસે ગંગા જન્મા સરસ્વતી માતાજીના ત્રણેય નદીઓનું જ્યારે સંગમ થતું હોય અને પવિત્ર સ્નાન કરવા પણ લોકો આવે છે. આવી અનેક પ્રકારની વર્ષોથી આ ચાલતી પરંપરામાં આપે સિદ્ધપુર નગરપાલિકાએ અદ્ભુત વ્યવસ્થા કરી છે અને ચારેકોર એક સારી સુવિધા ઊભી કરી છે. એની સાથે સાથે તમામ નાના નાના લોકોને, પાથરણા પારવાવાળા ભાઈ, નાના નાના વેપારીઓને એક પણ પૈસો ભાડું લીધા વગર એમને સુવિધા પ્રાપ્ત કરાઈ છે. આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે આ ફેર સરસ્વતી નદીમાં સખત 365 દિવસ પાણી રહે એ પ્રકારની વ્યવસ્થા કરીને ગુજરાતના મુખ્યમંત્રીશ્રીએ અહીંયા આગળ ઉદ્ઘાટન કરીને આજે પાણી નદીમાં છે, એના કારણે અત્યાર સુધીમાં 4 લાખ લોકો અહીંયા આગળ આવ્યા છે અને હજી તો આજ શરૂઆત થઈ છે. આવનાર સમયમાં 10 લાખથી વધારે લોકો જ્યારે પવિત્ર સ્થાનમાં સ્નાન કરી એમની શ્રદ્ધા પૂર્ણ રીતે કરવાના છે, ત્યારે ખરેખર નગરપાલિકાને અભિનંદન સાથે સાથે 30% મેળાની આવક પણ નગરપાલિકામાં વધારી છે. એની સાથે એમની અનેક પ્રકારની સુવિધા કરી છે.